નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પત્ની સાથેના આડા સંબંધના વહેમે ખેતરમાં ખેલાયો ખૂની ખેલ. વીસ વર્ષના પરિણીત યુવાને પત્ની સાથે પરપુરુષના આડા સંબંધના વહેમમાં પાવડાના હાથા વડે માથામાં ફટકા મારી એકનું ઢીમ ઢાળી દેવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવતા નર્મદા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મળતી માહિતી અનુસાર રાજપીપળા નજીક નાંદોદ તાલુકાના કરાઠાથી થરી જતા રોડ પર થયેલા અજાણ્યા વ્યક્તિના ખૂન બાબતે ટાઉન પોલીસને જાણ થતાં પોલીસ આરોપીની શોધખોળમાં લાગી હતી. ટાઉન પોલીસ અને એલસીબીએ વીસ ગામો ખૂંદી ત્રણસો ને પચાસ જેટલા વધુ લોકોની પૂછપરછ કરી મરનાર અને મારનારની ઓળખ મેળવવાના પ્રયાસો કર્યા હતા. હત્યાના કામે તપાસમાં જોડાયેલી નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હત્યાના આ ગુનાનો ભેદ ઉકેલવા પીઆઈ આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ તપાસ ટીમો બનાવવામાં આવી હતી અને હત્યાના સ્થળ નજીકના ખેતરમાં કામ કરતા તેમજ અન્ય મળી કુલ ત્રણસો ને પચાસ જેટલા લોકોને તપાસવામાં આવ્યા હતા એવું પોલીસ તરફથી જાણવા મળે છે. આખરે ચોવીસ કલાક પોલીસની ટીમોએ અલગ અલગ એંગલથી હત્યાના કારણોની તપાસ કરી એફએસએલની મદદ પણ લેવામાં આવી હતી. આ મામલે રાજપીપળા પોલીસ મથકમાં એક અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે ચોવીસ કલાકની મહેનત પછી આખરે નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી અને ગુલાબસિંહ બામણિયા નામના વીસ વર્ષના પરિણીત યુવાનને ઝડપી લીધો. હત્યાના આ બનાવમાં નાંદોદ તાલુકાના થરી ગામના મહિપાલસિંહ નરપતસિંહ વાઘેલાએ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમના ખેતર નજીક એક અજાણ્યા પુરુષની લાશ મળી આવેલ છે, જેની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની હોય અને પાતળી કાઠીનો, જેને કોઈ અજાણ્યો આરોપી ઈસમે કોઈ કારણોસર માથામાં અને મોઢામાં ફટકા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી દેવાનો ગુનો કર્યો છે. હત્યા જેવા ગંભીર ગુનાનો બનાવ બનતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસે લાશનું નિરીક્ષણ કરતા કોઈ બોથડ પદાર્થ દ્વારા માથામાં ઘા કર્યા ઈસમનું મોત નિપજાવવામાં આવ્યા હોવાનું પ્રાથમિક તારણ પોલીસે કાઢ્યું હતું. મરણ જનારની ઓળખ થાય એવા કોઈ પુરાવા મૃતદેહ પાસેથી મળી આવેલા નહોતા, જેથી પોલીસ માટે મરણ જનાર કોણ છે, હત્યા કોણે કરી છે અને શા માટે કરી છે એવા તમામ સવાલોના જવાબ મેળવવા માટે તપાસ શરૂ કરી હતી અને આખરે ચોવીસ કલાકની મહેનત પછી આરોપીને પકડી લેવામાં આવ્યો છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.